શહેરના સ્મશાનોના ખાનગીકરણના પાલિકાના નિર્ણય સામે કોંગ્રેસ દ્વારા વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિક જોશી, વિપક્ષી નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ તથા તમામ કોંગ્રેસી કાર્યકરોએ એકત્રિત થઈને ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા હતા. આ દરમિયાન કારેલીબાગ પોલીસ દ્વારા તમામ કોંગ્રેસ કાર્યકરોની અટકાયત કરવામાં આવી હતી. આ બનાવની વિગત એવી છે કે વડોદરા મહાનગરપાલિકા દ્વારા શહેરમાં આવેલા સ્મશાનોને ખાનગીકરણ તરફ ધકેલવાની ગતિવિધિઓ સક્રિય રીતે કરી રહ્યા છે, ત્યારે સ્મશાનોના ખાનગીકરણના વિરોધમાં વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા તેનો સખત વિરોધ કરવામાં આવ્યો હતો. આ વિરોધ પ્રદર્શનની જાણ કારેલીબાગ પોલીસને થતાં પોલીસ કાફલો કારેલીબાગ સ્મશાન ખાતે આવી પહોંચ્યો હતો અને વિરોધ પ્રદર્શન કરનાર કોંગ્રેસના પ્રમુખ તથા વિપક્ષી નેતાની અટકાયત કરી હતી.
લાકડા નથી મળી રહ્યા, કોન્ટ્રાક્ટરોને ફાડી લેવામાં આવે છે, તેનો વિરોધ કરવા આજે અમે સંસદની બહાર આવ્યા તો પોલીસ વાળા અમને વિરોધ નથી. બંધ કરો, બંધ કરો, તાનાશાહી બંધ કરો, બંધ કરો.
જીતુભાઈ, વચ્ચે ના જવાય, અહીંથી જ બનાવો.
नहीं चलेगी तानाशाही, नहीं चलेगी, नहीं चलेगी, नहीं चलेगी तानाशाही, नहीं चलेगी, नहीं चलेगी, नहीं चलेगी, नहीं चलेगी, नहीं चलेगी तानाशाही, नहीं चलेगी, नहीं चलेगी, नहीं चलेगी तानाशाही, नहीं चलेगी, नहीं।
વિરોધ આજે જે ખાનગી સ્મશાનો 31 એનું જે ખાનગીકરણ કર્યું છે સ્મશાનોનું, એનો વિરોધ છે. પણ આ સૂત્ર વાંચવા જેવું છે કે આ ભાજપના રાજમાં શું થઈ રહ્યું છે કે પ્લેન તૂટ્યા, રોડ તૂટ્યા, તૂટ્યા નદીના પુલ, હજુ જો તમે બીજેપીને વોટ આપે તો એ એમની જિંદગીની સૌથી મોટી ભૂલ. આ વડોદરાની પ્રજાની વાત છે, આજે પ્લેકાર્ડમાં લખ્યું છે. તમે વિચાર કરો કે જીવતા જીવતો માણસને, વડોદરાની પ્રજાજનોને આ લોકોના રાજમાં સુખ શાંતિ નથી, પરંતુ મર્યા પછી જ્યારે સ્મશાનમાં અંતિમ ક્રિયા માટે આવે ત્યારે પણ જે નફો કમાવાની સંસ્થાઓને જે ખાનગી કોન્ટ્રાક્ટ આપ્યા છે એને સખત શબ્દોમાં વખોડીએ છીએ. કોંગ્રેસ પાર્ટી અગાઉ પણ મ્યુનિસિપલ કમિશનને આવેદનપત્ર આપીને અમે વિરોધ પ્રદર્શિત કર્યો હતો, પરંતુ મને ખબર નથી પડતી કે આ લોકો કઈ ચામડીના માણસો છે. એમના ભાજપ કાર્યાલયથી પણ એમને જે આદેશ આવ્યો તો પણ ઘોડીને પી ગયા. અમને તો એવું લાગે છે કે આ આવનારા દિવસોમાં આ ભાજપના ધારાસભ્યો અને કોર્પોરેટરો જે અદબ પલાટી મોઢે આંગળી રાખીને બેઠા છે, જે ખાલી યસ સર યસ સર કરવા આંગળી ઊંચી કરે છે. અરે ભાઈ, તમને વડોદરાની પ્રજાએ ખોબે ખોબરીને વોટ આપ્યા કે તમે પ્રજા માટે બોલશો, વડોદરા માટે બોલશો? તમે નથી પ્રજા માટે બોલતા, ભાજપના નેતાઓ નથી વડોદરાના હિતમાં બોલતા. માત્ર ક્યારે બોલે છે? જ્યારે ભ્રષ્ટાચાર કરવાનો આવે ત્યારે બોલે. અને એટલા માટે આ વડોદરા મહાનગર મેવા સદન થઈ ગયું. સ્માર્ટ સિટી સ્માર્ટ સિટી કરતા કરતા વડોદરાના બીજેપીના કેટલાક નેતાઓ ભ્રષ્ટાચાર કરવામાં સ્માર્ટ થઈ ગયા. વિકાસ તો વડોદરાનો થયો નથી, વિકાસ ભાજપના કેટલાક નેતાઓનો થયો છે. આપણે સૌ જાણીએ છીએ. વડોદરા શહેરના મેયરની બોલતી બંધ છે, મેયરે મૌન રાખ્યું છે, એક શબ્દ નથી બોલતા, કારણ કે મેયર કંઈ બોલે અને થાય કંઈ બીજું, કારણ કે એમને એટલું જ્ઞાન નથી. ડેપ્યુટી મેયર પર ભ્રષ્ટાચારના આરોપ, સ્ટેન્ડિંગના ચેરમેનને રાતે સપનું આવી જાય એટલે ખાનગી કંપનીને ભાઈ શું તમારા મળતિયાઓ છે આમાં? અને ધારાસભ્યો ચૂંટાયેલા અને સાંસદ, આ બધાને શું કહેવું? આ બધાને વડોદરાની પ્રજાએ 10-10 20 વર્ષ નહીં, 30-30 વર્ષ એક હતું શાસન આપ્યું. શરમ કરો ભાજપના નેતાઓ, ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મારો, તમને શરમ ના આવતી હોય તો. તમે સ્મશાનને પણ નથી છોડ્યા. આવા વડોદરાના 31 સ્મશાન જે છે એ દરેક જગ્યાએ અલગ અલગ સ્મશાન પર અલગ અલગ દિવસે જઈને કોંગ્રેસ પાર્ટી વિરોધ પ્રદર્શન કરશે, કાર્યક્રમ કરશે.
શું માનો છો, આટલા વખતથી આ સ્મશાનો આ સારી રીતે ચાલતા હતા, તેમ છતાં પણ આ પ્રકારના નિર્ણયો કેટલું યોગ્ય માનો છો?
એટલે આ ભાજપની સરકાર, કોર્પોરેશનમાં ભાજપના સત્તાધીશો આ પ્રજા વિરોધીઓ છે. વડોદરાની પ્રજા ઓળખી લો અમને કે આ બધા નિર્ણયો પ્રજા વિરોધી લે છે. પ્રજા શું માંગે છે? પ્રજા ટેક્સ ભરે છે મહેનતના રૂપિયાનો, કોઈના ભાજપના ખિસ્સાના રૂપિયાનો નહીં, પણ પ્રજા પરસેવાના રૂપિયાથી વેરો ભરે. એની સામે શું માંગે? પાયાની સુવિધામાં શું માંગે? બે ટાઈમ પીવાનું ચોખ્ખું પાણી, સારા રોડ રસ્તા, ગટરની સિસ્ટમ હોય, વરસાદી કાંસ હોય. આ તો આ કુદરતી આ વખતે વરસાદ નથી પડ્યો. ગયા વર્ષે આ ભ્રષ્ટ શાસકો આખું વડોદરા પાણીમાં ડૂબાડ્યું. આ વખતે વરસાદ નથી પડ્યો તો આ વખતે રોડ પર મોટા મોટા ખાડા, આ કેટલા ભ્રષ્ટાચાર. અને સ્મશાન જેવો સ્મશાન, જ્યાં તમે વિચાર કરો કે જે સેવાકીય સંસ્થાઓ કામ કરતી હતી, શું કામ છે તમારા આવા પ્રજા વિરોધી નિર્ણયો લઈને? તમે જુઓ કે ગઈકાલે છાણી ગામના લોકોએ પણ બંધનું એલાન આપ્યું. અમે વડોદરાની પ્રજાની સાથે છે કોંગ્રેસ પાર્ટી. આવનાર દિવસોમાં સ્મશાન મુદ્દે જે પણ લોકો આ ખાનગી સંસ્થાઓ સામે આંદોલન કરશે અમારું એમને સમર્થન રહેશે અને કોંગ્રેસ પાર્ટી પોતે પણ રોડ રસ્તા પર આંદોલન કરશે. જરૂર પડશે તો ભાજપના કાર્યાલયનો ઘેરાવ થશે અને આ ધારાસભ્યોના ઘરે, મેયરના ઘરે જઈને પણ વિરોધ પ્રદર્શન કરીશું.
આમાં એવું છે, રૂપિયા જ્યાં કમાવા મળે, ભ્રષ્ટાચાર કરવા મળે, આ બધી નીતિઓ એ જ છે.
અંતિમ ક્રિયા કરવા પાછળ કોઈ પણ સાધારણ વ્યક્તિને તમે પૂછો કે કેટલો ખર્ચો થાય છે, તે 2,500થી 3,000થી વધારે નહીં કે, કારણ કે 1500 રૂપિયાના લાકડા હોય અને છાણાના 800-900ના હોય, એટલે આમ મળીને 3,000-1,000 રૂપિયા ખર્ચો થતો હોય તો 7,500 રૂપિયા કઈ રીતે આપો છો તમે? પાછા શું કહે છે, જે અંતિમ ક્રિયા કરવા આવશે એને પૈસા નથી આપવાના. તો આ કોર્પોરેશન કોના પૈસા વડે ચાલે છે ભાઈ? લોકોના ટેક્સ રૂપી આવતા પૈસા વડે જ કોર્પોરેશન ચાલે છે ને, તો એમના જ પૈસા તમે એવું કહો છો કે નહીં ચાલે? અને કોઈ વ્યક્તિ એવું હોય છે કે જે વ્યક્તિ પોતાના પરિજનોને, પોતાના મા બાપ હોય, પોતાના ભાઈ બહેનોને એની અંતિમ ક્રિયા કરવા આવે ત્યારે એ પોતાના ખર્ચેથી કરે છે, એક રૂપિયા બી નથી લેતા. કેટલાક લોકો દાન કરતા હોય છે. તમે બધી વસ્તુઓની અંદર ભ્રષ્ટાચાર કરો છો એ સાબિત કરી દીધું છે તમે. અને આ मुर्दों के ऊपर भी कफन बेचकर भी पैसे कमाने का ધંધા જો તુમને કરા હે એ બંધ કરી દો, કારણ કે લોકોની લાગણી દુભાય છે આની અંદર, અને લાગણીની કોઈ કિંમત નથી હોતી. એટલે તાત્કાલિક જે નિર્ણય કર્યો છે એ બંધ કરો એવું મારું સ્પષ્ટ માનવું છે.
ભક્તુભાઈ, છાણી ગામના રહીશો વિરોધ કરી રહ્યા છે, આજે પણ વિરોધ કરી રહ્યા છે. વર્ષોથી ટ્રસ્ટ ચલાવતું હતું, સારી રીતે ચલાવતું હતું. એવા અનેક સ્મશાનો ટ્રસ્ટ ચલાવતા અને સારી રીતે ચાલતા, પરંતુ આજે ટ્રસ્ટના પર પણ વોચ રાખવામાં આવી રહી છે.
છાણી નહીં, બીજા બધા એવા આ પેલા ટ્રસ્ટ આપણે જલારામ ટ્રસ્ટ, બધા લોકો, બધા જ લોકો આની વિરોધમાં છે.
જલારામ,
એટલે ધીમે ધીમે આગ જાગશે.